નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
દહેજની ઇપેક કંપનીમાં પાણીની ટાંકી ફાટી જતા કામદારો તણાયા, બેના મોત, ચારને ઈજા.
સવારે 8 વાગ્યે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર ધોરણ 10નું પરિણામ જાહેર. વિદ્યાર્થીઓએ ઘરે બેઠા જ પરિણામ જોયા. ભરૂચ જિલ્લાનું ગત વર્ષનું પરિણામ 61.07%, જે વધીને આ વર્ષે 81.12% પરિણામ જાહેર થયું. 385 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા. ભરૂચની વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 10માં ચાર વિદ્યાર્થીનીઓ A1 grade સાથે ઉત્તીર્ણ. શાળાનું પરિણામ 95.59%. અંકલેશ્વરમાં બિનઅધિકૃત નિકાલ કરાયેલ વેસ્ટ જ્વલનશીલ સલ્ફર હોવાનું સામે આવ્યું. જીપીસીબીએ વેસ્ટ મટીરીયલ ઉઠાવવાની સાથે પોલીસને જાણ કરતા પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી. બી ડિવિઝન પોલીસ દ્વારા વેસ્ટ નિકાલ કરનાર તત્વની શોધખોળ શરૂ. અંકલેશ્વરના કાપોદ્રા માર્ગ પર શંકાસ્પદ વિવિધ ભંગાર ભરેલો ટેમ્પો ઝડપી પાડતી ભરૂચ એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે 1.46 લાખનો ભંગારનો જથ્થો અને એસઆર ટેમ્પો મળી 3.46 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ટેમ્પા ચાલકની અટકાયત.
દહેજની ઇપેક કંપનીમાં પાણીની ટાંકી ફાટી જતા કામદારો તણાયા હતા, જેમાં બેના મોત થયા હતા, જ્યારે ચારને ઈજાઓ પહોંચી હતી. 5 લાખ લીટરની લોખંડની પાણીની ટાંકી ફાટી જતા આ દુર્ઘટના બની હતી. ટાંકી ફાટવાના કારણે પાણીના ફોર્સમાં કામદારો ખેંચાઈ જતા બેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ચારથી વધુ ઈજાગ્રસ્ત થયા હતા. પોલીસે ઘટનામાં બે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનામાં સુરજરામ બહાદુર ઉંમર વર્ષ 21 તથા વિશાલકુમાર કલ્યાણરાય ઉંમર વર્ષ 22નું મોત નીપજ્યું હતું.
આજે સવારે 8 વાગ્યે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ વેબસાઇટ ઉપર ધોરણ 10નું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓએ ઘરે બેઠા જ પોતાના પરિણામ જોયા હતા. ભરૂચ જિલ્લાનું ગત વર્ષનું પરિણામ 61.07% હતું, જે વધીને આ વર્ષે 81.12% પરિણામ જાહેર થયું છે. જિલ્લામાં 385 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની બોર્ડની પરીક્ષા 11થી 28 માર્ચ 2024 દરમિયાન લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ 10ની પરીક્ષા માટે 82 બિલ્ડિંગમાં 17,521 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી 17,331 વિદ્યાર્થીઓ હાજર રહી પરીક્ષા આપી હતી, જ્યારે 184 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. આજે સવારે જાહેર થયેલા ધોરણ 10ના પરિણામમાં કુલ 14,064 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે 3273 વિદ્યાર્થીઓ નાપાસ થતાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે.
ભરૂચ જિલ્લાના ધોરણ 10ના પાછલા 4 વર્ષના પરિણામની વિગતવાર વાત કરીએ તો વર્ષ 2020 54.14%, વર્ષ 2022 64.66%, વર્ષ 2023માં 61.07% પરિણામ જાહેર થયું હતું. ત્યારે આ વર્ષે 2024માં સૌથી વધારે 81.12% પરિણામ નોંધાયું છે. ભરૂચ જિલ્લામાં ઝીરો પરિણામવાળી શાળાની વાત કરીએ તો 3 શાળાઓ નોંધાઈ છે અને 100% મહત્તમ પરિણામવાળી 43 શાળાઓ નોંધાઈ છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. 82% જેટલું ઊંચું પરિણામ ગુજરાત રાજ્યનું આવ્યું છે. ભરૂચ જિલ્લાનું પરિણામ પણ 81.12% જેટલું આવ્યું છે. 385 જેટલા વિદ્યાર્થીઓ A1 grade સાથે પાસ થઈ ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. ભરૂચ જિલ્લામાં કુલ 17,337 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 14,084 જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આ દરેક વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી વતી અમે અભિનંદન પાઠવીએ છીએ. 3273 જેટલા વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે, જેમના માટે હવે પછીના દિવસોમાં ચોક્કસ આયોજન કરી આ વિદ્યાર્થીઓ જુલાઈની પરીક્ષામાં પાસ થાય એવા પ્રયત્નો જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તરફથી કરવામાં આવનાર છે. આ માટે અમારી આત્મવિશ્વાસ હેલ્પલાઇન જે માર્ચની પરીક્ષા માટે કાર્યરત હતી, એ જ આત્મવિશ્વાસ હેલ્પલાઇન જિલ્લા શિક્ષણાધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ અને ગઈકાલે વિડીયો કોન્ફરન્સ દ્વારા આમની સાથે માહિતી આપી, એમની સાથે જરૂરી પરામર્શ કરી અમે જરૂરી માર્ગદર્શન આપ્યું છે. અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રીએ મે મહિના દરમિયાન, જૂન મહિના દરમિયાન અને જુલાઈના પ્રથમ સપ્તાહ દરમિયાન શું કામગીરી કરી શકાય અને આવા જે અનુત્તીર્ણ વિદ્યાર્થીઓ છે એને ભરૂચ જિલ્લામાં શોધીને એમના માટે પણ કાઉન્સેલિંગનો કાર્યક્રમ કરી શકાય એવું આયોજન ગઈકાલથી જ કરી દેવામાં આવ્યું છે. જે પ્રવેશની પ્રક્રિયા છે તે પણ ખૂબ સરળ થવાની છે. આચાર્ય દ્વારા જ એમને માર્ગદર્શન આપવામાં આવશે, જેનાથી ઓનલાઈન કામગીરીથી વિદ્યાર્થીઓ પરિચિત થઈ ઝડપથી તેમની કામગીરી પૂર્ણ કરશે અને કોઈપણ વિદ્યાર્થીએ હેરાન થવાનું નહીં આવશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના મનુબર રોડ પર આવેલ વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલનું પરિણામ 95.59% આવ્યું હતું, જેમાં 4 વિદ્યાર્થીનીઓ A1 અને 18 વિદ્યાર્થીનીઓ A2 grade સાથે પાસ થયેલ છે. શાળાની વિદ્યાર્થીની દામના ફાતિમા ઇબ્રાહીમ અહમદ A1 grade અને 99.53 પર્સન્ટાઇલ મેળવી શાળામાં પ્રથમ ક્રમે, સૈયદ હાઝરા આસિફ ઇકબાલ અબ્દુલ A1 grade અને 93.73 પર્સન્ટાઇલ સાથે શાળામાં બીજા ક્રમે, શેખ હદિયાબાનુ મોહમ્મદ સમીર A1 grade અને 96.90 પર્સન્ટાઇલ સાથે શાળામાં ત્રીજા ક્રમ પ્રાપ્ત કરેલ છે. શાળાની વિદ્યાર્થીની દામના ફાતિમા ઇબ્રાહીમ અહમદ અને સૈયદ હાઝરા આસિફ ઇકબાલ અબ્દુલ બેઝિક ગણિતમાં 80માંથી 80 તેમજ પટેલ હુમેરા સરફરાઝ ઉમરજી પર્શિયન વિષયમાં 80માંથી 80 ગુણ પ્રાપ્ત કર્યા છે. ઉજ્જવળ પરિણામ બદલ શાળા મેનેજમેન્ટ દ્વારા આચાર્ય, શિક્ષકો અને સફળ થનાર તમામ વિદ્યાર્થીઓ અને એમના વાલીગણને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
અસલામ અલૈકુમ. મારું નામ રફિયા મિર્ઝા, હું વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલની પ્રિન્સિપાલ છું. આજ રોજ ધોરણ 10નું જે પરિણામ આવ્યું છે તેમાં અમારી સ્કૂલનું 95.59% આવ્યા છે. ટોટલ 68 છોકરીઓ હતી, જેમાં 3 છોકરીઓ ફેલ થઈ છે અને 65 છોકરીઓ પાસ થઈ છે, અલહમદુલિલ્લાહ. જેમાં પહેલા નંબર પર અમારી સ્કૂલની વિદ્યાર્થીની દામના ફાતેમા ઇબ્રાહિમ, જે 96% એટલે 95.34% સાથે શાળામાં પહેલા નંબરે આવી છે. વધુ વિશેષ આનંદની વાત એ છે કે શાળાની એ વિદ્યાર્થીને મેથ્સમાં 100માંથી 100 માર્ક્સ મળ્યા છે. એની સાથે એક વિદ્યાર્થીની છે પટેલ હુમેરા સરફરાઝ, જેણે બોર્ડના પર્શિયન સબ્જેક્ટમાં 80માંથી 80 માર્ક્સ પ્રાપ્ત કરેલ છે. આ વર્ષમાં અલહમદુલિલ્લાહ અલ્લાહનો શુકર છે કે સારું એટલે ક્વોલિટી રિઝલ્ટ મળ્યું છે. અહીંયા ધોરણ 10માં અમને 4 વિદ્યાર્થીઓ A1માં અને 18 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં છે. હમણાં જે પણ 2 દિવસથી રિઝલ્ટ ડિક્લેર થયા છે ગવર્મેન્ટના, એ તમામ રિઝલ્ટમાં ધોરણ 12 સાયન્સ, 12 સામાન્ય પ્રવાહ અને આજે ધોરણ 10, અલ્લાહની મહેરબાનીથી તમામમાં અમને ક્વોલિટી સાથે ક્વોન્ટિટી, એટલે કે ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને સારા રિઝલ્ટ પ્રાપ્ત થયા છે. વીસીટી કેમ્પસના તમામ સ્ટાફગણ, મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ અને શિક્ષકોનો પ્રયત્ન રહેશે કે આવનાર દિવસોમાં, આવનાર વર્ષોમાં ઇન્શાલ્લાહ અમે 100% રિઝલ્ટ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું અને મારી વીસીટી ગર્લ્સ વીસીટી કેમ્પસમાંથી બહાર નીકળશે તો એક આત્મવિશ્વાસ સાથે દુનિયાનો સામનો કરી શકે એટલી સક્ષમ બનીને બહાર જશે. હું અલ્લાહ તાલાથી દુઆ કરીશ કે અલ્લાહ તાલા મારી તમામ વીસીટીની છોકરીઓને જિંદગીની તમામ પરીક્ષામાં આવી જ રીતે સફળતા આપતા રહે.
અસલામુ અલૈકુમ. મારું નામ પટેલ હુમેરા સરફરાઝ છે. હું ધોરણ 1થી 10 વીસીટી સ્કૂલમાં અભ્યાસ કર્યો અને આજે મારું ધોરણ 10નું પરિણામ આવ્યું, જેમાં હું 96.23 પીઆરથી પાસ થઈ અને જેમાં મારા ફારસી વિષયમાં 100માંથી 100 ગુણ આવ્યા છે. મારા આ સફળ પરિણામ પાછળ હું સૌપ્રથમ અલ્લાહનો શુકર અદા કરું છું. ત્યાર પછી મારા માતા પિતા, શિક્ષકો અને આચાર્યશ્રીનો આભાર માનું છું કે જેમણે અમને પૂરતું માર્ગદર્શન આપ્યું અને અમને આ સફળ પરિણામ મેળવવા પાછળ સપોર્ટ કર્યો. Thank.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારું નામ સૈયદ હજરા આસિફ ઇકબાલ છે. હું ધોરણ 10ની વિદ્યાર્થીની છું અને આજે મારા 10મા ધોરણનું પરિણામ આવ્યું છે, જેમાં મેં A1 grade પ્રાપ્ત કર્યો છે અને 97.73 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે, જે હું અલ્લાહ તાલાના ફજલો કરમનું શુક્રિયા અદા કરું છું અને મારા માતા પિતા, મારા વાલીસનો શુક્રિયા અદા કરું છું. મારા પ્રિન્સિપલશ્રી, મારા વીસીટી સ્કૂલનો સહકારથી હું આ પર્સન્ટેજ પ્રાપ્ત પર આવ્યું છું અને હું આગળ પણ આ જ સ્કૂલમાં ભણવાની છું અને અભ્યાસ કરીશ અને અલ્લાહ તાલાના ફજલો કરમથી આ સ્કૂલ હંમેશા કામયાબ થાય એવી દુઆ માંગીશ. જઝાકલ્લાહ.
અસલામુ અલૈકુમ. મારું નામ દામરા ફાતિમા ઇબ્રાહીમ છે. આજે મારો ધોરણ 10નું પરિણામ હતું કે જેમાં મેં 95.33% પ્રાપ્ત કર્યા છે, જેમાં મેં ગણિત વિષયમાં 100માંથી 100 અને વિજ્ઞાન અને ફારસી વિષયમાં 99%, 99 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. હું મારા આ સફળ પરિણામ બદલ મારા અલ્લાહનો શુકર માનું છું. ત્યારબાદ મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા પ્રિન્સિપલ મેમનો હું આભાર માનવા માગું છું કે મારા પ્રિન્સિપલ મેમ કે જેમણે મને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું અને હું આજે આ મુકામે ઊભી છું, તે બદલ હું આભાર માગું છું. અને હું ધોરણ 1થી ધોરણ 10 સુધી વીસીટી શાળામાં જ અભ્યાસ કર્યો છે અને હું આગળ પણ મારા વીસીટી શાળાનું નામ આવી જ રીતે રોશન કરું તેવો હું પ્રયાસ કરીશ. જઝાકલ્લા.
અંકલેશ્વરના વાધી અંદાડા રોડ પર બિન અધિકૃત નિકાલ કરાયેલા વેસ્ટ જ્વલનશીલ સલ્ફર હોવાનું સામે આવ્યું છે. જીપીસીબીએ વેસ્ટ મટીરીયલ ઉઠાવવાની સાથે પોલીસને પણ જાણ કરતા પોલીસ પણ કાર્યવાહી શરૂ કરી દીધી છે. બી ડિવિઝન પોલીસ દ્વારા વેસ્ટ નિકાલ કરનાર તત્વની શોધખોળ શરૂ કરાઈ હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ હોટલ નર્મદાના ગેટ પાછળ વાધી અંદાડા રોડ પર અજાણ્યા શખ્સો દ્વારા જાહેરમાં રાસાયણિક વેસ્ટ નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં ગત રોજ જીપીસીબીને ફરિયાદ મળતા ત્વરિત કાર્યવાહી કરી સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે સેમ્પલમાં જ્વલનશીલ સલ્ફર હોવાનું સામે આવ્યું છે. આજરોજ જીપીસીબીએ ઘટનાની ગંભીરતાની નોંધ લીધી હતી અને પોલીસને જાણ કરી હતી અને બી ડિવિઝન પોલીસની હાજરીમાં રાસાયણિક સલ્ફર વેસ્ટને ઉઠાવી લેવા માટે પ્રક્રિયા શરૂ કરી હતી. પોલીસ દ્વારા પણ સ્થળ તપાસ શરૂ કરી રાસાયણિક સલ્ફર વેસ્ટ નિકાલ કરનાર અજાણ્યા શખ્સોની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. અંકલેશ્વરના કાપોદ્રા માર્ગ ઉપરથી ભરૂચ એસઓજી પોલીસે શંકાસ્પદ વિવિધ ભંગાર ભરેલા ટેમ્પા સાથે ચાલકની અટકાયત કરી રૂપિયા 1.46 લાખનો ભંગારનો જથ્થો અને આઈસર ટેમ્પો મળી 3.46 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કાપોદ્રા ગામની રોશની એસેટ તરફ જવાના માર્ગ પર એક ભંગારનો જથ્થો ભરેલો આઈસર ટેમ્પો પસાર થઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવ્યો હતો અને ટેમ્પાની તલાશી લેતા અંદર એસએસ ધાતુના સળિયા તેમજ ટાંકી અને અન્ય એસએસ સ્ટીલના ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ટેમ્પા ચાલક મોહમ્મદ મુસ્તાક મોહમ્મદ ખાલિદ શેખ પાસે જરૂરી બિલ તેમજ પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા એસઓજી પોલીસે ટેમ્પામાં ભરેલ 1460 કિલો ભંગારનો જથ્થો તેમજ 2 લાખનો આઈસર ટેમ્પો મળી કુલ 3,46,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ટેમ્પા ચાલક મોહમ્મદ મુસ્તાક મોહમ્મદ ખાલિદ શેખની અટકાયત કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. ભરૂચ શહેરમાં નારાયણનગરમાં આવેલ નારાયણ વિદ્યાલય સ્કૂલમાં તાજેતરમાં લેવાયેલ ધોરણ 10ની પરીક્ષામાં ગુજરાતી માધ્યમમાં 93.79% પરિણામ આવ્યું છે, જેમાં 16 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે અને 32 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade મેળવેલ છે. જ્યારે અંગ્રેજી માધ્યમનું 84.21% પરિણામ આવ્યું છે, જેમાં એક વિદ્યાર્થીએ A1 grade પ્રાપ્ત કર્યો છે. શાળા સંચાલક દ્વારા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. આચાર્ય બિનિતાબેન ગોહિલે પાસ થયેલ પરીક્ષાર્થીઓને મીઠાઈ ખવડાવી તેમનું મોં મીઠું કરાવ્યું હતું અને તમામ શિક્ષક મિત્રોને અભિનંદન પાઠવ્યા હતા.
હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, નારાયણ વિદ્યાલય ડાયરેક્ટર. આજે ભરૂચ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડનું રિઝલ્ટ પ્રસારિત થયું છે. ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે ગુજરાત રાજ્યની અંદર બોર્ડનું. ભરૂચ જિલ્લાની અંદર પણ બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ સરસ આવ્યું છે. અમારી નારાયણ વિદ્યાલયનું ગુજરાતી માધ્યમનું રિઝલ્ટ 93.79% આવ્યું છે, જેમાં 16 વિદ્યાર્થીઓ A1માં છે અને A2માં 32 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એ જ રીતે અમારું ઇંગ્લિશ મીડિયમ નારાયણ વિદ્યાલયની અંદર 84.21% રિઝલ્ટ સાથે એક વિદ્યાર્થી A1 ગ્રેડમાં આવે છે. આમ ઉત્તરોત્તર રિઝલ્ટ ખૂબ સરસ આવે છે. સર્વેને અભિનંદન.
જીએનએફસીની સ્થાપના 10મી મે 1976ના રોજ કરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ માઇલસ્ટોનને યાદ કરતા સ્પોર્ટ્સ અને રિક્રિએશન ક્લબ જીએનએફસી દ્વારા તારીખ 10/5/2024ના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કર્મચારીઓ જીએનએફસીના હૃદય અને આત્મા છે. તેમની પ્રતિબદ્ધતા, સમર્પણ અને જુસ્સો કંપનીની સફળતા પાછળ પ્રેરક બળ છે. તારીખ 10મી મે 2024ની સાંજે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર પંકજકુમાર જોશીના નેજા હેઠળ સાંજે 6:30 વાગ્યે કંપનીના એચઓડી YN Patel, કંપનીના CFO DV Parikh, general manager PK Mankad, ક્લબના president અને જનરલ મેનેજર પંકજ પુરોહિત અને યુનિયનના પ્રેસિડેન્ટ આશિષ પટેલ દ્વારા આ પ્રદર્શનને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. આ પૂરા પ્રદર્શનમાં સૌ પ્રથમ 25 જેટલા સાયકલિસ્ટ સિક્યુરિટીની ટીમ આગળ રહી હતી. ત્યારબાદ 25 જેટલા સ્કેટર્સ પાછળ રહ્યા હતા, જે જીએનએફસી સ્કૂલ, એસએનઆર ક્લબ, જન વિકાસ મંદિર તથા એનસીએસસી અને જીએનએફસીના વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન કર્યું હતું અને શોભાયાત્રા એસએનઆર ક્લબથી શરૂ થઈ સમગ્ર ટાઉનશીપ ક્લબ પર પરત ફરી હતી.
જીએનએફસી કંપનીએ આજના દિવસે 48 વર્ષ પૂરા કર્યા છે. સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે જીએનએફસીની સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબે આ એક સુંદર આયોજન કર્યું છે, જેમાં હું પંકજ પુરોહિત પ્રેસિડેન્ટ, કેતન અમીન વાઇસ પ્રેસિડેન્ટ, દક્ષેશ પંચોલી સેક્રેટરી અને અમારા સિક્યુરિટીના ઇન્ચાર્જ છે મિસ્ટર ચાકો. આ બધાએ ભેગા મળીને જે પ્રયત્ન કર્યો છે, તો કંપનીનું ભવ્ય ભૂતકાળ અને આવનારું સુવર્ણમય ભવિષ્યકાળ, એની ઉજવણીનો એક પાયો નાખવા માટે, દરેક કર્મચારીઓના મનમાં કંપની પ્રત્યેની ભાવનાને સુદૃઢ બનાવવા માટે આ એક પ્રયત્ન કર્યો છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. The Great Golden Circus.
ભરૂચ જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે 3:30, સાંજના 6:30 વાગ્યે અને રાત્રે 9:30 વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus. ભગવાન શ્રી પરશુરામજીના સાનિધ્યમાં સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી અંતર્ગત શ્રી મહાબલી ગ્રુપ દ્વારા સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું હતું. તારીખ 10 મે 2024ને વૈશાખ સુદ ત્રીજને અક્ષય તૃતીયા એટલે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામના જન્મોત્સવની ભરૂચ શહેર અને જિલ્લામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત ભરૂચ ભૃગુ ઋષિ મંદિર ખાતે ભગવાન શ્રી પરશુરામજીના સાનિધ્યમાં શ્રી મહાબલી ગ્રુપ દ્વારા શ્રી હનુમાન ચાલીસાનું સામૂહિક પઠન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી પરશુરામ સંગઠનના પ્રમુખ કૃણાલ દવે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર ધજા વિરાજે, કાને ભોજન કેહુ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. દેવ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુનાથ કવિ ગઈ કથે કહાત. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાએ રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના.
અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા નજીક એક્ટિવા મોપેડમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. એક્ટિવા મોપેડ ચાલકનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિક લોકોએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ બુઝાવી હતી. બનાવની વિગત અનુસાર, અંકલેશ્વર ભરૂચને જોડતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ માંડવા ટોલ પ્લાઝા નજીક આજરોજ અચાનક ચાલુમાં જ એક્ટિવા મોપેડ સળગી ઉઠી હતી. મોપેડમાં આગ લાગતા જ ગાડી છોડી મોપેડ ચાલક સુરક્ષિત ખસી ગયો હતો. દરમિયાન સ્થાનિક લોકો દોડી આવી પાણીનો મારો ચલાવ્યો હતો અને મોપેડની આગ બુઝાવી દીધી હતી. આગ લાગવા પાછળનું કારણ ડિક્કીમાં પેટ્રોલની બોટલ ભરીને મૂકી હતી, જે લીકેજ થયા બાદ અચાનક સ્પાર્કના સંપર્કમાં આવતા આગ લાગી હતી. સમગ્ર ઘટનામાં મોપેડને નુકસાન થયું હતું, જ્યારે ચાલકનો આબાદ બચાવ થયો હતો.
માંગરોળ મુકામે આવેલ એપીએમસી બોયઝનું એસએસસીનું 94.18% અને ગર્લ્સ હાઈસ્કૂલનું 97.82% પરિણામ આવેલ છે. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ ઇસ્લામ કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા બોયઝ હાઈસ્કૂલનું એસએસસીનું 94.18% પરિણામ આવેલ છે. 86 વિદ્યાર્થીઓમાંથી 81 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જેમાં પ્રથમ પાંડોર સાજિદ સલીમ 87.5%, દ્વિતીય કાગદી વાસીમ ફરીદ 83.16%, ત્રીજા ક્રમે દુધાત મિત દિનેશભાઈ 82.66% સાથે ઉત્તીર્ણ થયેલા છે. કેમ્પસમાં ચાલી રહેલ બોયઝ હોસ્ટેલના તમામ વિદ્યાર્થીઓ પાસ થયા છે. એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલનું 97.82% પરિણામ શાળાની 92 વિદ્યાર્થીનીઓમાંથી 90 વિદ્યાર્થીનીઓ પાસ થઈ ગઈ છે, જેમાં પ્રથમ ક્રમાંકે શાહીન સાદિક ભુલા 92.66%, બીજા ક્રમે તુલાખાતુન મોહમ્મદ ઇકબાલ સૈયદ 91.5%, ત્રીજા ક્રમે પાયલ શંકરભાઈ પરમાર 90.5% સાથે ઉત્તીર્ણ થયેલ છે. તમામ ત્રણ વિદ્યાર્થીનીઓ A1 ગ્રેડમાં આવેલ છે. પ્રથમ, દ્વિતીય, ત્રીજા ક્રમે આવનાર તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને શાળાના ટ્રસ્ટી મંડળના પ્રમુખ, સભ્યો, હોદ્દેદારો, આચાર્યોએ શુભેચ્છા પાઠવી હતી. નબીપુર હાઈસ્કૂલનું એસએસસીનું 70.93% અને એચએસસીનું 94.27% પરિણામ આવ્યું છે. આજરોજ ગુજરાત રાજ્યનું ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલનું 70.93% પરિણામ આવ્યું હતું, જેમાં અપેક્ષિત રીતે વિદ્યાર્થીનીઓ મેદાન મારી ગઈ છે. જેમાં બોરા સાનિયા ઇમરાન 93% સાથે પ્રથમ ક્રમાંક, છીપા આલિયા સબ્બીર 91% સાથે દ્વિતીય અને શેખ સાહેબ સલીમ 88.67% સાથે તૃતીય ક્રમે ઉત્તીર્ણ થયા છે. તે જ રીતે અગાઉ ધોરણ 12નું પરિણામ જાહેર થયું હતું, જેમાં નબીપુર હાઈસ્કૂલનું 94.27% પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. તેમાં પણ છોકરીઓ મેદાન મારી ગઈ હતી. કોસર સબ્બીર પટેલ પ્રથમ ક્રમાંકે, મહેઝબીન દેસાઈ દ્વિતીય ક્રમાંકે અને મંતાશા દિવાન તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયા છે. શાળા પરિવારે તમામ ઉત્તીર્ણ થયેલા પરીક્ષાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને જીવનમાં આગળ વધવાના આશીર્વાદ આપ્યા હતા. આ પરિણામથી ઉત્તીર્ણ થનાર બાળકોના વાલીઓ અને ગામમાં હર્ષનું મોજું ફેલાયું હતું. સૌ એકબીજાને પાસ થવાની શુભેચ્છાઓ આપતા હતા. ગામની વિવિધ સંસ્થાઓ તરફથી ઉત્તીર્ણ થનાર બાળકો અને તેમના પરિવારજનોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કોસાડી માધ્યમિક શાળા કોસાડી એસએસસી બોર્ડ માર્ચ 2024નું 98.03% પરિણામ આવ્યું છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસાડી મુકામે આવેલ કોસાડી માધ્યમિક શાળા કોસાડીનું માર્ચ 2024 ધોરણ 10નું પરિણામ 98.03% આવેલ છે, જેમાં પ્રથમ ક્રમે બેલીમ મહેઝબીન આસિફ 87.5%, બીજા ક્રમે મુલ્લા સૌદા યાસીન 86.83%, ત્રીજા ક્રમે જીભાઈ ફાઇઝા યાકુબ 86.5% મેળવેલ છે. આમ સંસ્થાના પ્રમુખ મૌલાના ગુલામ વસ્તાનવી, મૌલાના હુઝૈફા વસ્તાનવી, ટ્રસ્ટી હાફિઝ સાદઝાડા, શાળાના આચાર્ય મોહમ્મદ તારીક શેખ દ્વારા તમામ વિદ્યાર્થી મિત્રો તથા શિક્ષક મિત્રોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. નર્મદા જિલ્લાના રાજપીપળા કાળિયાભૂત સર્કલ પાસે રોડની બાજુમાં સૂતેલ દંપતી પર અજાણ્યા વાહન ચાલકે વાહન ચડાવી દેતા દંપતીનું ગંભીર ઇજાને પગલે મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ રાજપીપળાના હાઉસિંગ બોર્ડ નજીક ગીતા કેરેટની બાજુમાં રહેતા નગીન કાળુભાઈ વાઘરી અને જસીબેન નગીનભાઈ વાઘરી કાળિયાભૂત સર્કલ પાસે રોડની બાજુમાં તરબૂચ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. રાતના સમયે તરબૂચના ઢગલા પાસે સૂતેલ દંપતી પર અજાણ્યા વાહન ચાલકે વાહન ચડાવીને ભાગી જતા ગંભીર ઇજાના પગલે દંપતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રાજપીપળા શહેર પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે જૂના સરકારી દવાખાના ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના આમોદ દોરા ગામના તળાવમાં ગતરોજ ડૂબી ગયેલા એક યુવકનો મૃતદેહ આજે ફાયર કર્મીઓએ શોધી બહાર કાઢ્યો હતો. ભરૂચના આમોદના દોરા ગામના તળાવમાં ગતરોજ એક યુવાન લાપતા બન્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ મોડી સાંજે 5:30 કલાકે ભરૂચ જિલ્લાના દોરા ગામ ખાતે તળાવમાં ઇન્દરસિંહ સુમરાભાઈ ચૌહાણ ઉંમર વર્ષ 44 ડૂબી ગયાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી યુવકની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મોડી રાત સુધી વ્યક્તિની ભાળ ન મળતા આજ વહેલી સવારે ફરીથી શોધખોળ હાથ ધરવામાં આવતા કરજણ ફાયર વિભાગ તેમજ ભરૂચ ફાયર વિભાગના સંયુક્ત પ્રયાસો દ્વારા ડૂબી ગયેલા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ફાયર વિભાગ દ્વારા યુવકના મૃતદેહને પોલીસની હાજરીમાં સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તવરા ગામે લીલાગરી માતાજીના મંદિરનો પાંચમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે નરસંગભાઈ મેલાભાઈ વસાવા મુન્ના ભગતના ઘરે લીલાગરી માતાજી, ભેંસાસુર મહારાજ અને ઝોપડી માતાજીના મંદિરનો આજે પાંચમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે જ સવારે 8 કલાકે નવચંડી યજ્ઞ સાથે 4 કલાકે શ્રીફળ હવન સાથે 6 કલાકે મહાપ્રસાદીનું અને રાત્રે 9 કલાકે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે લોક ડાયરામાં લોકગાયક કમલેશ બારોટ ડાયરાની રમઝટ બોલાવશે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
દહેજની ઇપેક કંપનીમાં પાણીની ટાંકી ફાટી જતા કામદારો તણાયા, 2ના મોત, 4ને ઈજા.
સવારે 8 વાગ્યે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર ધોરણ 10નું પરિણામ જાહેર. વિદ્યાર્થીઓએ ઘરે બેઠા જ પરિણામ જોયા. ભરૂચ જિલ્લાનું ગત વર્ષનું પરિણામ 61.07%, જે વધીને આ વર્ષે 81.12% પરિણામ જાહેર થયું. 385 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા. ભરૂચની વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 10માં 4 વિદ્યાર્થીનીઓ A1 grade સાથે ઉત્તીર્ણ. શાળાનું પરિણામ 95.59%.
અંકલેશ્વરમાં બિન અધિકૃત નિકાલ કરાયેલ વેસ્ટ જ્વલનશીલ સલ્ફર હોવાનું સામે આવ્યું. જીપીસીબીએ વેસ્ટ મટીરીયલ ઉઠાવવાની સાથે પોલીસને જાણ કરતા પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી. બી ડિવિઝન પોલીસ દ્વારા વેસ્ટ નિકાલ કરનાર તત્વની શોધખોળ શરૂ. અંકલેશ્વરના કાપોદ્રા માર્ગ પર શંકાસ્પદ વિવિધ ભંગાર ભરેલો ટેમ્પો ઝડપી પાડતી ભરૂચ એસઓજી. ભરૂચ એસઓજી પોલીસે 1.46 લાખનો ભંગારનો જથ્થો અને એસઆર ટેમ્પો મળી 3.46 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ટેમ્પા ચાલકની અટકાયત. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.